આજે વિશ્વ નર્સિંગ ડેના દિવસે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત નર્સિંગ સ્ટાફ દ્વારા વિવિધ માંગણીઓ સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દર્દીઓને હાલાકી ન પડે તે રીતે નર્સિંગ ડે વિરોધ કરવામાં આવ્યો હતો અને આવનારા દિવસોમાં આંદોલન તેજ બનાવવાની પણ ચીમકી તેમણે ઉચ્ચારી છે. યુનાઇટેડ નર્સિંગ ફોરમના રાજ્યભરના દરેક જિલ્લા પ્રતિનિધિઓની એક સંયુક્ત બેઠક અમદાવાદમાં મળી હતી અને છેલ્લા એક વર્ષથી કોવિડમાં પોતાની અને પરિવારની ચિંતા કર્યા વગર તણાવપૂર્ણ વાતાવરણમાં સંક્રમણનો ભોગ બની પણ નર્સિસની ફરજ બજાવતા અને ઘણા નર્સિંગ સ્ટાફ શહીદ પણ થયા છે. ત્યારે રાજ્ય સરકારને આજ દિન સુધી અનેક રજૂઆતો બાદ પણ હાલ નર્સિસ પ્રત્યે સતત ઉદાસીન અને ઉપેક્ષિત વલણ દાખવવાને પરિણામે પરિચારિકાઓને ના છૂટકે આંદોલન શસ્ત્ર ઉપડવા મજબૂર બન્યા છે. અને આજે એટલે કે 12મી મે વિશ્વ નર્સિંગ ડે નિમિત્તે તમામ નર્સિંગ સ્ટાફ દ્વારા નર્સિસ ડેના રોજથી કાળી રિબિન પહેરી કામ સાથે સરકારની નીતિઓનો વિરોધ કરવા મજબૂર બની છે. જેમાં નર્સિંગ સ્ટાફ દ્વારા ગ્રેડ પે અને ખાસ ભથ્થાઓ, નર્સિંગ આઉટસોર્સિંગ ભરતી બંધ કરી પગાર ચૂકવણી કરવી, નર્સિંગ સ્ટુડન્ટમાં ડિપ્લોમા દરમિયાન સ્ટાઇપેન્ડ આપવા સહિતના મુદ્દે રજૂઆત કરાઈ હતી.
અમારે ઘણા સમયથી પડતર પ્રશ્નોની માંગણી છે 15 જેટલી, તે માટે અમે હડતાળ પર ઉતર્યા છે. આગળ સરકારશ્રીમાં પણ રજૂઆત કરવામાં આવે છે, તે છતાં પણ હજુ અમારી માંગણી પૂર્ણ થઈ નથી. તેમાંથી લાસ્ટ ટાઈમ એક જ માંગણી પૂર્ણ થઈ, જેમાં અમારા વોશિંગ એલાઉન્સમાં ખાલી 200 રૂપિયા સુધીનો વધારો થયો. ત્યાર પછીની બધી ઘણી બધી માંગણી, ઇન્ફેક્શન એલાઉન્સ છે, વોશિંગ એલાઉન્સ છે, પછી જે ઉચ્ચતર મળવું જોઈએ તે, પછી પ્રમોશન છે, ત્યારબાદ જે ઉચ્ચતરમાં 10, 20 અને 30 પ્રમાણે મળવું જોઈએ, જે અત્યારે અમને હાલ 22 અને 24 વર્ષ પ્રમાણે મળે છે. અને સ્ટુડન્ટના સ્ટાઇપન્ડમાં પણ વધારો કરવા માટેની માંગ છે.
જો માંગ નહીં સ્વીકારે તો પછી આગળ દિવસોમાં શું પગલાં રહેશે?
હાલ તો અત્યારે કાળી પટ્ટી પહેરીને અમે વિરોધ દર્શાવી છે અને 18મી તારીખે અમે માસ સીએલ માટેનું આયોજન કરેલ છે. જો એમાં પછી અસફળ રહીશું તો પછી આગળની નીતિ પછી રજૂઆત કરવામાં આવશે પછી.
નર્સિંગ સ્ટાફ દ્વારા સુરત નવી સિવિલમાં કરેલા દેખાવમાં દર્દીઓને હાલાકી ન પડે તે રીતે હડતાલ પાડવામાં આવી રહી છે. Azhar Qureshi, G 24 News.